હે 5 વાગે ને પગ મારા તૂટે, હે 5 વાગે ને પગ મારા તૂટે.
પૂરા થઈ જાય છે, વાળમાં થઈને હું ને બધા. ખાવું હવે ડોસ્યો છે ની કોણ ખાવા હાલશે આપણને હવે.
ઓય, ખાવું નહીં, સુઈ જાઓ.
ઊંઘવું જ પડશે કે વળી અમે ભૂસ્યું ને તારશું ઊંઘવાનું જ છે. આ યાત્રું તો જાય એટલે ઓય ઊંધું છે.
અરે એ,
અલે ઊભો કર લે.
અલા દાટી નાખો.
અલ્યા હાય હાય, આ તો બધું ઊંધું શું કરું? એ ઊભો થા.
કે કે તું ચો લઈને જોઈશ લે?
હું તો લેબડો ખાવા જતો હતો, તમે બધું પૂછાય છે તો લેબડો ખાઈ.
આ પાણી વાળું લાઈટ આવી છે.
ડીપી આ લાઈટ તો દેખાતી નહીં.
ચાલ ડીપી આવી આપણી.
ડીપી શી કઈ જાણ કોણ નાખી ગયું કોઈ ખબર જ નહીં.
આપણે ભલે પીવો પણ આપણા ઘેર બધું છે. શું કેવું?
ઓવે.
દાવો દલાલી બાપ દાદા મેલી છે.
બાપ દાદા બધું મેલી ગયા છે, પણ આપણે કોઈ કરવાનું નહીં.
તાર ઘેર તો તાળું છે.
ડોશી વાસી જતી રહી ને મારું બેટું મોસમ બોસમ મોંએ પડ્યું છે.
એટલે મારા ઘરે તાળું છે શેજી.
ડોશી તો કાઢી મેલી છે.
તારો દોસ્તો પિયર જતો રહ્યો શું?
માર તો ડોશી ચાલ નહીં ગયા છે, પેલું તાળું વાસેલું રહ્યું.
આ મારે તાળું વાસીને જતી રહી છે.
તો હવે ચો જાવે?
તો છે મને
ડોશી તો આવડામ તો ના રે, ડોશી આમાં એવડું છે જ નહીં. ના તો
પણ એ તો એવું છે જ તાર.
હેડો ના, આપણે ચોક ઊંઘા પરા.
મોટો બંગલો બનાવો છે પર
કરંટ નહીં મેલ્યો હોય કરંટ
હાથ ધોઉં.
પાણી ખાલી લાગે,
એટલે ટોકામાં પાણી નહીં
ખાલી પડ્યું છે તો હાડો હવે ઊંઘવું પડશે. તો
પણ લાઈટ નહીં આવી. લાઈટ આવશે.
આ કરંટ નહીં મેલ્યો હોય,
આ માર ઘેર તબલા તો ના છે.
ના કરંટ આ તો
આ કોને વાડ કરી માર ઘેર?
શી કરે આ? હવે આને પેલી બાજુ જવું પડશે કે હોય હોય તો ચો જાવ આપણે હવે?
ઉડી જા.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે.
કોઈ ડોશી તો તાળું વાંચી જતી રહી. ડોશી તાળું વાંચેલું બધું ઘરમાં પડ્યું.
આયરો તો હોય.
ભાઈ ઊંઘો પડે, આપણે હવે ભોય ઊંઘવું પડશે.
આ કેવા દાડા છે દારૂ પીવા એટલે દોસ્તો ઊભી રહેતી નહીં.
ડોશો હવે શું, હવે બધું મોસમ બોસમ બધું મોય પડ્યું છે. હવે ઊંઘશે જો ઊંઘો પડે ને, આપણે કોઈ નહીં તો જવું.
લડો હડો મગજી બાબા.
આ જગાના કારણે જ હડતું હડવું પડે છે.
એટલે પણ હું શું કરું? હીરા હું હેડ્યો આવતો તો મને ઝઘડો કરવા પેલું કરે એટલે ભાઈ હું શું કરું?
હડો આપણે મગજી બાબા તો બાઈક આવશે ચાલ હે હું કહું વેચી તો નહીં મારી કે.
તને ખબર ના પડે કે ભીધેલા આપણે ના બોલો.
એટલે હું નહીં બોલ્યો, મને ડાયરેક્ટ બાપુ થોડા મળ્યા હતા.
એટલે પણ હવે બોલ્યા કે હડો આપણે મગજી બાબા બાઈક ને બાઈક તાર બધું લઈ ગયા. હડો ને હડો.
જાડતા
હેડ્યો તો કાવ કા
તમે ક્યાં ગયો? અમે તમારે અહીંયા આવતા હતા.
હું તો ગામમાં જતો હતો.
તો અમે તો તમારે અહીંયા આવતા હતા કાલે.
તમ શું થયું?
આ તમે કાલ બંકાએ પૈસા આલ્યા હતા?
પૈસા તો આલ્યા હતા, પેલા ફૂલે કોક લેબડા પાસે પડ્યા તો હું આલ્યા હતા પૈસા 1000 રૂપિયા દવાખાને જવા માટે.
લેબડો એને ઉપર પડી ગયો છે, લેબડા પરથી નહીં પડ્યા.
કરો તો યાર લેબડા પરથી હીરા પડતા છે યાર.
એટલે લેબડો એના ઉપરથી ભય પડ્યો છે.
એવું છે તો
તો આ છોકરાને કાલ મારીને બાઈક ને બાઈક લઈ ગયા છે ને પીન.
ચારે માર્યા તમને
કાલ જગાન મારતા હતા બે ભેગા થઈને.
હાલે
કાલ હું આવતો તો તે મને તો માર્યો વગે, હું તો ઉડ્યો.
તો તમે બે તો હોય આખરી વગડી મોડીને વાત કરો તો ખબર પડે કોક.
બેહો બેહો.
બે હોય
તમે કેટલા પૈસા આલ્યા હતા?
1000 રૂપિયા આલ્યા તમે તો.
1000 રૂપિયા આલ્યા હતા.
પણ તમે ફોન કર્યો કે તમે કીધા?
એટલે મને એમ જ કહેતા કે પગ ભાઈ ગયો છે પુલાઈને બંકો આવ્યો હતો કે પગ ભાઈ ગયો છે દવાખાને લઈ જાવ.
હા હા,
મેં કીધું મારા પાસે તો નહીં. પછી કીધું મક્કીભાઈને ફોન કરું, તમારા ફોન આવે કેટલા પૈસા લઈ ગયા હતા?
એ તો મારા પાસે આવી કહેતો તો વધારે માગતા, પણ મેં તો 1000 જ આલ્યા હતા.
તો મારા બેટા બાણે પૈસા લઈ ગયા છે ને કાલ પી ના છોકરાને વખડ્યા હતા.
એટલે ના હોય એવું હતું છે. તમે શું ફેંકવા વાળી રાખો છો?
કશું ના હોય, આ બાઇક ને બાઇક છોકરા પાસે લઈ ગયા છે ને કાલે.
ના છોકરો
અમાર પાન આઈને 500 પી અને અમને જ માર્યા.
એવું છે તો તમે તાર હાલવા વાળા ક્યાં કેલ ફાડ્યા તારી?
ઓવે તો અમને ક્યાં ખબર કે આવું બધું કરશી.
તો હડો હવે આપણે અહીંયા પાસે જવું પડશે, બાઇક હલાવવું પડશે, થોડો ઠપકો હાલો.
તો હું તો હવે હમાસા લેવા કીધું જવું હવે ઘડીક રહી.
એના શું અમાસા લેવા હજી?
ના ના લે તમે સંજય સિંહ હાચું બોલો, થોડું હાચું બોલો.
ત્યાં દારૂડિયાના અમાસા લેવાય?
એ તો ના આવે લે, મને ફોન કર્યો છે.
તમે હાલ હેડો એના ઘેર, તો અમે બધી ખબર પડશે. વળી તમને નહીં મનાતું તે.
લ્યો હડો હડો તો યાર ઘેર હડો.
લડો હડો બાઇક તો સાઈડમાં કરો બરો તો હેડતા હેડતા હેડે આટલા બધા જ બાઇકમાં હમા.
પણ આ બાઈક હવે
હા
લ્યો હડો તો હવે અહીંયા ઘેર જવું પડશે તો આમ જવું પડશે કે પાછું વળી ભમીન?
ઓય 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 આગળ રહેશી.
ઓ આગળ રીતે હેડો તો
એટલે તમે હું ગામમાં જતો હતો કીધું હમાસા લેવા હોત નું આવ્યું.
હેડો તો બાઇક સાઈડમાં ઉભું રાખો જ પર.
બરાબર તમે સાઈડમાં કરવા દો બાઈક.
હારું હડો લડો લે છોકરો લડો
હડો ઓ ઉભું રાખું, ઓછો પડ્યું.
હડો. એમ તો આજ વગે થોડા તોડવા છે.
જોડો તોડાના બાદ મને તો ફોન કર્યો હતો કે દવાખાને જાવ છું ને મારા પેલા આમ ગરીબ ગોગા ગાવડા બોલતા હતા.
મારો ધોકો લઈ રહ્યો હતો. આ છોકરાનો બાઇક લઈને એટલે થોડા તોડવા પડે કે આજે ઈએ ના લઈ કાલે બીજું કોઈ મહેમાન આવતું એટલે ઈએ ના લઈ રે બાઇક.
તો એટલે હું સારું કર્યું વધારે ના આલ્યા ના કહી તો બુડા મારા પાસે તો વધારે લઈ જતો તો હવે મારે તો ફૂલે ભાઈ અમારે લેવા જાવું તું.
એવું છે એના શું અમાસા લેવા પછી
અને આ છોકરો તમે કેટલું માર્યા હતા?
તમે તો શું માર્યા? તમે પાયા છે દારૂ, તમે પાયા છે. આ કેશો ને મારા કેશો બંધ નહીં કરતો દારૂ.
પછી હવે નહીં પાવ, હવે ગાવ જ નહીં દારૂ બંધ.
તમે બંધ કરી નાખો, ભઠ્ઠી બંધ કરજો પડી તમે બુડા.
બંધ કરાવવું છે હવે.
ના, ભઠ્ઠી હું માટલા બાટલા બધું ફૂડી ગયું છું પાછું.
ગામમાં દારૂ જોવે જ ના હવે.
હવે ગામમાં દારૂ બંધ કરવાનો છે ને આ પીવા વાળાની સજા કરવી છે.
આ વિકો
હોય.
માર તો મારવા થી છે.
વિકો વિકો વાળા વિકો.
વિકાસ પીવા બંધ કરી દે હવે.
હવે ધંધા પાણી તો થાય તાણે.
જ્યાં ધંધા પાણી થાય તો.
અને મારા બેટા મારા શું દોઢું બોલે ખબર મગજબા
હા બોલો.
કે લેબડો અમારા ઉપર નહીં પડે, લેબડો કે લેબડા ઉપર અમે નહીં પડ્યા કે લેબડો અમારા ઉપર નહીં પડ્યો.
ત્યાં લેબડો ગમે ત્યાં પડ્યા, પણ તમે આ તો મારા દવાખાનાનું મામલો કાઢીને પૈસા લઈ ગયા છે.
હડો હવે.
લડજો, આ તો હું તો હવે હમાસર કીધું બાપડે લેવા જુ ના તો મારા બેટા હવે આ ની તો બંકો દારૂ પીવે છે, બંકો દારૂ પીવે છે, ફૂલે ચો પીવે છે?
ના, હવે હમાસા લેવો દારૂડિયાના હમાસા લેવા વળી. બે બે પીવી છે.
ફૂલે વળી ચાલ ચાલુ કર્યો બસમાં બંધ કર્યો તો.
એટલે કાલ મારા બેટા મને ઓખડ્યા હતા બે જણા.
તો હાલો હટજો તમે, હટજો હાલો.
અને તમે કહો પગ ભાઈ જાય, કાલ તો ઉલડી ઉલડી તોડતા હતા પાટણ પાટણ.
હા અમે તો ઉડ્યા છે ઉભો વાટે ના હોય.
આવી ગયા ને છોકરાને બાપડે વહી ગયા હતા તો શું રાણી
એટલે મારા હારા જબર ખેલ કરી દો તો આ તો.
તો જબર ખેલ કરે છે.
હવે તમે હટજો ને, હાલો ઉતાવળા હટજો આપણે હટા. અને બાઈક લીધું છે, બાઈક હું લઈ આલું હડો તમને.
હારું
એટલે હાલો હવે બંકાઈ ઘર આવી ગયું છે આપણે, ફૂલાનું બંકાઈ ઘર ભૂલું આવી ગયું છે હવે.
હેડો.
હવે તો આ ચોપો ખુલ્લો પડ્યો છે.
એટલે બાઈક તો લાવી મેલ્યું છે મારે બેટે, એ કણ આવડતું નતું તો ચોક લાવ્યું.
એટલે ફૂલ આ તો એને બાઈક નહીં આવડતું, ફૂલાઈને નહીં આવડતું, બંકાઈને નહીં આવડતું, લાઈન ચમ ચમ આયા રે?
એટલે આ છોકરા ચાવી છે માંથી ગાડી લાવી હતી વળી, એને તો ક્યાંક લઈને જાય પરા.
આ ચાવી લેરી વળીને પાછા લઈને આવી પરા. ચલો હાલો આવી ગયું ઘર, આવી ગયું ભૂકડું. અરે પણ તમે યાર બુડા મોટા હતા, તમે કોઈ ના કઈ ગયા?
એટલે પણ પીધેલા હતા, હવે અમારે જ નતા ગોઠતા ને.
પીધેલા હતા, પીવાનું તો પેલા ફૂલે ચાલુ ચાલુ કરી વળી પાછું.
કોક લઈને બંકાઈને તો વગે ભેળા થઈ પી પી પીને આમ ત્યાં પડ્યા હોય છે.
એવું છે?
તો
તો આજ તો હેડજો, હું એને આજ ખબરો કાઢું આજ.
આ તો તમે પૈસા આલ્યા હતા એટલે ઓછું પીધેલું લાગે છે, વળી હગરી ગયા છે પૈસા.
અલા પૈસા બુડા હું તો દવાખાને જવા માટે આલ્યા બુડા પૈસા. તમે હવે તમે કોઈ કે દવાખાના માટે ના આલો તમે?
દવાખાના માટે તો આલો, પણ આ તો અમારા પેલા પીધા શું કરવાનું?
યાર તો આ તો હું એને
એવા ઘાસી દારૂ દારૂડિયા તો શું હોય તારે?
આ આ.
હા મારો બનાસકોઠો.